હેલો મિત્રો, મારી આ ગુરુદેવ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચાલો આપણે જાણીએ શનિદેવ વ્રત કથા વિશે. જો વિડીયો તમને આ પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. શનિ વ્રતની કથા હિન્દુ ધર્મમાં શનિદેવના ઉપાસક માટે મહત્વપૂર્ણ છે. શનિ વ્રત કથા દ્વારા શનિદેવની કૃપા પ્રાપ્ત કરી શકાય છે અને જીવનમાંથી દુઃખો, મુશ્કેલીઓ તથા શનિના દોષો દૂર થાય છે. અહીં શનિ વ્રત કથાનું વિસ્તૃત વર્ણન આપણે કરીએ. શનિદેવ ન્યાયના દેવતા છે અને તે માનવીના કર્મોનું ફળ આપનારા છે. તેઓ સૂર્યદેવ અને છાયાદેવીના પુત્ર છે. શનિદેવની દ્રષ્ટિથી માનવીના જીવનમાં અસરો પડે છે. જો કોઈ સારા કર્મો કરે છે તો તેને શુભ ફળ મળે છે અને દુરાચારી જીવન જીવનારને શનિદેવ કશિયાતાનું ફળ આપે છે. શનિદેવનો દિવસ શનિવાર માનવામાં આવે છે અને શનિવારના દિવસે શનિ વ્રત પાળવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. શનિ વ્રતથી જીવનમાં પાપો, દોષોથી નાશ થાય છે. કથામાં કહેવામાં આવે છે કે વ્યક્તિ સત્યને અનુસરે છે, ન્યાયને પ્રાધાન્ય આપે છે અને શનિ વ્રત કરે છે તેને શનિદેવ પોતાના કૃપાથી સૌભાગ્યશાળી બનાવે છે. શનિ વ્રતનું પાલન ગરીબ, અમીર, સ્ત્રી, પુરુષ કોઈ પણ કરી શકે છે. પૌરાણિક કથા પ્રમાણે એક શહેરમાં એક શ્રીમંત વાણિયો રહેતો હતો. તે દાન ધર્મ કરતો હતો અને બધા લોકો તેને સન્માન આપતા હતા. તે શનિદેવનો ભક્ત હતો અને દર શનિવારે શનિદેવની પૂજા અર્ચના કરતો હતો. એક વખત તે વાણિયાના જીવનમાં મોટી પરીક્ષા આવી. શનિદેવ તેને પરીક્ષા લેવા માટેના સાત ટકા વર્ષના દોઢમાં મૂક્યા. વાણિયાએ ધીમે ધીમે બધું ગુમાવવું પડ્યું. ધન, સંપત્તિ, પરિવાર અને મિત્રો બધાને તેનો સાથ છોડી દીધો. તે ગરીબ બન્યો અને ભૂખમરાને ભોગવતો હતો થયો. છતાં તે શનિદેવમાં શ્રદ્ધા રાખતો હતો. તે શનિ વ્રત કરતો હતો. કેટલાક વર્ષો પછી શનિદેવ તેની શ્રદ્ધાથી પ્રસન્ન થયા અને વાણિયાને પાછું ધન સમૃદ્ધિ આપીને તેને સમાજમાં માન સન્માન પાછું આવ્યું. આ કથાથી બોધ મળે છે કે શનિદેવ ન્યાયપ્રિય છે અને તે શ્રદ્ધાળુ ભક્તિની પરીક્ષા તો લે જ છે, પરંતુ તેને અંતે સફળતા આપે છે. શનિવારે સવારથી જ ધ્યાન રાખવું અને મન અને શરીર પવિત્ર રહે. લોભાન દીવો, તેલ, શનિદેવની મૂર્તિ અથવા ચિત્ર, કાળા તલ તથા કાપડ અને નાળિયેર વગેરે કરવું. સૂર્યોદય પછી શનિદેવની મૂર્તિ કે ચિત્ર પાસે દીવો પ્રગટાવવો. ઉપર આપેલી શનિદેવની કથા ધ્યાનપૂર્વક વાંચવી અથવા સાંભળવી. તેલથી ભરેલી કુંડી અથવા લોખંડના વાસણનું દાન કરવું. ગરીબોને અન્ય વસ્ત્ર, કપડાં પહેરાવવા.
જીવનમાં કષ્ટો અને મુશ્કેલીઓ દૂર થાય છે. શનિ દોષ નાશ પામે છે. ધન સંપત્તિ અને સફળતા મળે છે. ન્યાય અને સત્યનો માર્ગ જીવનમાં મજબૂતી થાય છે. શનિદેવ કહે છે, જીવનમાં શુભ કર્મો કરવાથી સદાય સુખ શાંતિ મળે છે. જો માનવી પર શનિ દોષ હોય તો તે ભાવપૂર્વક શનિદેવને પ્રસન્ન કરવા પ્રયત્ન કરવો જોઈએ. આ વિસ્તૃત કથાનો અભ્યાસ કરવાથી અને શનિ વ્રત પાળવાના વ્યક્તિનું જીવનમાં શુભ અને સમૃદ્ધિ બને છે. શનિ વ્રત કથાનું મહત્વ અને તેના સાત્વિક સાત્વિક અર્થે હિન્દુ ધર્મમાં વિશિષ્ટ સ્થાન ધરાવે છે. શનિદેવ માનવીના કર્મો પર આધારિત ન્યાય અને ફળ આપનાર દેવતા છે. તેઓ શનિવારના દિવસના સ્વામી માનવામાં આવે છે અને શનિ વ્રતનું પાલન કરવાથી તેની કૃપા પ્રાપ્ત થાય છે. શનિદેવની પરિચય અને મહત્વમાં શનિદેવ ન્યાયના દેવતા છે અને સૂર્યદેવ પર છાયા દેવીના પુત્ર છે. શનિદેવ પૌરાણિક દંતકથાઓ અનુસાર સૌથી મજબૂત ગ્રહ છે. શનિદેવનું જીવનમાં ખૂબ જ મહત્વ છે, કારણ કે તેનો જીવનમાં શુભ ફળ કે નષ્ટ અપાવનાર છે. શનિદેવની દ્રષ્ટિ કઠોર છે, પરંતુ ન્યાયપ્રિય છે. જો કોઈ સારા કર્મો કરે છે તો શનિદેવ તેનું જીવન સુખમય બનાવે છે, પરંતુ જે ખરાબ કર્મો કરે છે તે શનિદેવના તીવ્ર પ્રકોપથી ભોગ બને છે. શનિદેવના આશીર્વાદથી વ્યક્તિને દહેજ, માનસિક અને આર્થિક સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તેઓ જીવનમાં શુભતાનું સંચાલન કરે છે. શનિદેવના ભક્તોને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. શનિ વ્રત માટે શનિદેવના વિશેષ દિવસે શનિવાર ઉપવાસ રાખવામાં આવે છે. શનિ વ્રત કરનારને શનિ દોષથી મુક્તિ મળે છે. સાથે સાથે શનિદેવની કૃપાથી દરેક પ્રકારના સંકટો દૂર થાય છે. શનિ વ્રતનો મુખ્ય ઉદ્દેશ શનિદેવની કૃપા પ્રાપ્ત કરવામાં, જેનો જીવનમાં શુભ ફળ પ્રાપ્ત થાય છે. શનિ વ્રત કરવાથી શનિ દોષ દૂર થાય છે અને તેની અસર વર્ષો સુધી રહે છે. શનિ વ્રતની કથા મનુષ્ય ન્યાય, શ્રદ્ધા અને શ્રમનું મહત્વ સમજાવવાનું મહત્વપૂર્ણ સાધન છે. એક દંતકથા મુજબ, એક વખત એ મહાન વાણિયો રહેતો અને શ્રદ્ધાપૂર્વક શનિદેવની પૂજા કરતો હતો. શનિદેવે તેની શ્રદ્ધા અને ધીરજતાની પરીક્ષા લીધી હતી. શનિ વ્રત માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ ન્યાય, શ્રદ્ધા અને કર્મના પ્રત્યેક માનવને પ્રેરણા આપનાર આધ્યાત્મિક પથ છે. આ વ્રત દ્વારા શનિ દોષ દૂર થાય કરી શકાય છે અને જીવનમાં સુખ શાંતિ લાવી શકાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો જય શનિદેવ, જય હનુમાન.
હેલો મિત્રો, મારી આ ગુરુદેવ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચાલો આપણે જાણીએ શનિદેવ વ્રત કથા વિશે. જો વિડીયો તમને આ પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. શનિ વ્રતની કથા હિન્દુ ધર્મમાં શનિદેવના ઉપાસક માટે મહત્વપૂર્ણ છે. શનિ વ્રત કથા દ્વારા શનિદેવની કૃપા પ્રાપ્ત કરી શકાય છે અને જીવનમાંથી દુઃખો, મુશ્કેલીઓ તથા શનિના દોષો દૂર થાય છે. અહીં શનિ વ્રત કથાનું વિસ્તૃત વર્ણન આપણે કરીએ. શનિદેવ ન્યાયના દેવતા છે અને તે માનવીના કર્મોનું ફળ આપનારા છે. તેઓ સૂર્યદેવ અને છાયાદેવીના પુત્ર છે. શનિદેવની દ્રષ્ટિથી માનવીના જીવનમાં અસરો પડે છે. જો કોઈ સારા કર્મો કરે છે તો તેને શુભ ફળ મળે છે અને દુરાચારી જીવન જીવનારને શનિદેવ કશિયાતાનું ફળ આપે છે. શનિદેવનો દિવસ શનિવાર માનવામાં આવે છે અને શનિવારના દિવસે શનિ વ્રત પાળવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. શનિ વ્રતથી જીવનમાં પાપો, દોષોથી નાશ.